કરીશું ખાસ ખબરો ઉપર. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે navsari થી, જ્યાં navsari માં નવા બસ સ્ટેન્ડનો નિર્માણાધીન સ્લેબનો ભાગ ધરાશાયી થયો છે. મહત્વનું છે કે ચીખલીના નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થયો છે. સ્લેબ ધરાશાયી થતા કામ કરી રહેલા મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. પાંચથી સાત શ્રમિકો ગંભીર રીતે તેમાં ઈજાગ્રસ્ત થયા છે. ચીખલી પોલીસ સહિતનો સ્ટાફ હાલ તો ઘટના સ્થળે પહોંચ્યો છે. મહત્વના સમાચાર કહી શકાય કે જ્યાં મહત્વનું છે કે navsari માં નવા બસસ્ટેન્ડનો નિર્માણાધીન સ્લેબનો ભાગ ધરાશાયી થયો છે. ચીખલીના નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થયો છે. સ્લેબ ધરાશાયી થતા કહી શકાય કે કામ કરી રહેલા મજૂરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. પાંચથી સાત શ્રમિકો એવા છે જે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. હાલ તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ચીખલી પોલીસ સહિતનો ઘટનાનો સ્ટાફ જે છે તે હાલ તો ઘટના સ્થળે પહોંચ્યો છે. આ પ્રકારે કહી શકાય કે ચીખલી પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે અને વધુ માહિતી એકઠી કરી રહી છે. મહત્વનું છે કે આમાં પાંચથી સાત જેટલા શ્રમિકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આ પ્રકારે ચીખલીના નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થયો હતો. મહત્વનું છે કે આ પ્રકારનો બનાવ navsari માં બન્યો છે, જ્યાં navsari માં નવા બસસ્ટેન્ડનો નિર્માણાધીન સ્લેબનો ભાગ અચાનક જ ધરાશાયી થયો છે. મહત્વનું છે કે ચીખલીના નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થયો છે, જ્યાં સ્લેબ ધરાશાયી થતા કામ કરી રહેલા મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. આ પ્રકારે જ્યારે સ્લેબ ધરાશાયી થયો હતો ત્યારે ત્યાં પાંચથી સાત જેટલા શ્રમિકો કામ કરી રહ્યા હતા. અચાનક જ સ્લેબ પડતા પાંચથી સાત જેટલા શ્રમિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે.